કરજણ તાલુકાના જૂની શાયર ખાતે ગણપતિ બાપાની શોભાયાત્રામાં ધીંગાણું સર્જાયું હતું, જેમાં બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. કરજણ તાલુકાના જૂની શાયર ખાતે બે સમાજના જૂથો વચ્ચે ધીંગાણું સર્જાતા બે ઈસમોને ગંભીર ઈજાઓ થતાં સારવાર અર્થે કરજણ સામૂહિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ગઈકાલે કરજણના જૂની શાયર ખાતે માછી સમાજના યુવકો સાથે ગણપતિ બાપાની શોભાયાત્રા કાઢતા શોભાયાત્રા ક્ષત્રિય સમાજ દ્વારા અટકાવવામાં આવી હતી. ત્યારબાદ માછી સમાજ અને ક્ષત્રિય સમાજ વચ્ચે બોલાચાલી થતાં વાતાવરણ તંગ બન્યું હતું. બીજા દિવસે જિજ્ઞેશ માછી નામનો યુવક નારેશ્વર ખાતે ચપ્પલની ખરીદી કરવા જતા બાજુમાં વાળંદની દુકાનમાં નરેન્દ્ર ઉર્ફે મંગો વાળ કપાવવા બેઠેલો હતો. ત્યારે નરેન્દ્ર ઉર્ફે મંગોએ જિજ્ઞેશ માછીને કહ્યું હતું કે તમે બહુ ફાટી ગયા છો, તમને સીધા કરવા પડશે તેમ કહી ગાળાગાળી કરી એકબીજાને ઝપાઝપી થઈ હતી. ત્યારબાદ જિજ્ઞેશ માછીએ પોતાના સમાજના લોકોને ફોન કરી બોલાવતા ધીંગાણું સર્જાયું હતું, જેમાં વનરાજસિંહ પ્રભાતસિંહ પરમાર લોખંડની પાઇપ લઈ આવી વિનોદભાઈ ભગવાનભાઈ માછીને કાનના ભાગે મારી દઈ ઈજા પહોંચાડી હતી. આ ધીંગાણામાં બંને લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. જ્યારે સામાવાળા પક્ષમાં અલ્પેશભાઈ મગનભાઈ માછીને લોખંડની પાઇપ વડે વનરાજસિંહ પ્રભાતસિંહ પરમાર ડાબા હાથના કાંડામાં પાઇપ મારી હાથમાં ફ્રેક્ચર કરી દઈ ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત થયેલ લોકોને કરજણ સામૂહિક હોસ્પિટલ તેમજ નારેશ્વરની રૂકાંબા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ બંને યુવકોની તબિયત વધુ ગંભીર થતાં બંને યુવકોને વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બાબતે કરજણ પોલીસને જાણ થતાં કરજણ પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લોકટોળાને વિખેર્યા હતા. ત્યારબાદ ડીવાયએસપી પોલીસ, સ્થાનિક પોલીસ, એસઓજી પોલીસ તેમજ એલસીબી પોલીસનો કાફલો શાયર ગામે ઉતારી શાયર ગામમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. બંને પક્ષો વિરુદ્ધ રાયોટિંગનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.